આજે અઠ્યાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરધાર્યા ગિરધારી રે. હરિવર વરી હરિતુલ્ય થયા, જેનું ભજન કરે નર નારી રે. હરિભજતા સૌ મોટપ પામે. મુક્તાનંદ સ્વામી આપણને સૌને ખૂબ ભાવથી, પ્રેમથી, ભદ્ર ભાવના સાથે એક મુદ્દો સમજાવવા માગે છે કે અનંત અનંત જન્મ પછી, અનંત અનંત કલ્પ પછી મહાપરમ પવિત્ર એવી ભારત ભૂમિમાં આપણને મનુષ્યનો દેહ મળ્યો તો ભગવાન ભજી લો. ભગવાન ભજવાથી જે લાભ થાય છે એનાથી બીજો કોઈ મોટો લાભ નથી. જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળશે. તમે મહા મોટપને પામશો, એટલે કે ભગવાનની માળાના મણકામાં તમારો નંબર લાગશે. અનંત અનંત જન્મ સુધી આપણો દેહ સાથે અને દેહના સગા સંબંધી સાથે અને તત્સંબંધી એવા પદાર્થ અને સત્તા સંપત્તિ સાથે આપણો સંબંધ રહ્યો છે. ક્યારેય પણ ભગવાન અને સંતની સાથે સંબંધ થયો નથી. ભગવાનનું ભજન કરો, ભગવાન કૃપા કરશે. નારદજીની વાત કરી સમજાવવા માગ્યું કે દાસી પુત્ર હતા છતાં પણ ભગવાનનું મન બની ગયા. રાધાજી પોતે ભગવાનને વર્યા, દેહે કરીને નહીં, દિલથી વર્યા. મન, ઇન્દ્રિયો, અંતકરણથી વર્યા, આત્માથી વર્યા.
રાધાજી અતિ પ્રેમ મગન થઈ ઉરધાર્યા ગિરધારી રે, હરિવર વરી હરિતુલ્ય થયા, જેનું ભજન કરે નર નારી રે. લાખો અને કરોડો લોકો ભગવાન કૃષ્ણનું ભજન કરે છે, સાથે સાથે રાધાજીનું પણ કરે છે. આગળ કહ્યું એ પ્રમાણે આપણે સૌ જાણીએ છીએ રાધા સંપ્રદાય, રાધા સ્વામી સંપ્રદાય, અને રાધે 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 નામનું રટણ કર્યા કરે છે. એ રાધાજીની કેવી ભક્તિ હશે, કેવો પ્રેમ હશે, ભગવાન પ્રત્યે કેવો લગાવ અને જોડાણ હશે કે બ્રહ્માનંદ સ્વામી જેવા મહાન શીઘ્ર કવિ પણ પોતાની કલમ દ્વારા ભક્ત અને ભગવાનનો કેવો સંબંધ છે એની વાત રાધાજીના નામનો ઉલ્લેખ કરીને કરી રહ્યા છે. ગોકુળ વૃંદાવનની અંદર રાધાજી અને બાલકૃષ્ણ પોતે તમામ ગોપીઓને ભગવાન પ્રત્યે પ્રેમ છે. એમાં વિશેષ પ્રેમ તો રાધાજીનો કહી શકાય. હરિકો રાધે નાચ નચાવે, હરિકો રાધે નાચ નચાવે. પ્રેમમાં, ભક્તિમાં, ભજનમાં, સમજણમાં, ઉપાસનામાં કેવી શક્તિને સામર્થ્ય છે એ પાંચ હજાર વર્ષ પહેલાંના ભગવાન કૃષ્ણના બાલચરિત્રો જ્યારે સાંભળીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે ભક્તો પણ કેટલા પ્રેમ ઘેલા બન્યા હતા કે બાળ ગોપાળ બાળાવસ્થાની અંદર નૃત્ય કરતા, બાંસુરી બજાવતા, ગોપ ગોપીને ત્યાં જઈને દૂધ, માખણ અને દહીંની ચોરી કરતા. એ બધું ભગવાનના ભક્તો એવા ગોપીઓને ગમતું. અને ભગવાન જ્યારે વાંસળી હાથમાં લઈને મોરપીચ્છ ધારણ કરી પિતાંબર પહેરીને નૃત્ય કરતા ત્યારે ગોપીઓ આનંદ ઘેલી બની જતી અને આવું દ્રશ્ય નિહાળવા માટે તલપાપડ થતી. હંમેશના માટે મનમાં ઈચ્છા રહ્યા કરી કરતી કે ભગવાન આપણી સામે નાચે. ગોપીઓ ભગવાનને કહેતી, પ્રભુ નાચો ને.
તો બાલ ગોપાલ કૃષ્ણ એમ કહેતા કે તમે મને પવાલું ભરીને છાશ આપો તો હું અડધો કલાક તમારી પાસે નૃત્ય કરું. અને ગોપીઓ એમ કહેતી, પવાલું નહીં, ગોળી ભરી ભરીને, ગોળા ભરી ભરીને તમને છાશ આપીએ, પણ તમે અમારી આગળ નાચો. હરિકુ રાધે નાચ નચાવે. અને રાધાજીને તો એવો પ્રેમ હતો, એમની ભગવાનના માટેની એવી ભક્તિ હતી, પ્રીતિ હતી. રાધાજીને એવી ઓફર કરવી નહોતી પડતી કે હું તમને છાશ આપીશ તો તમે નાચો. રાધાજીના આંખના ઈશારે કૃષ્ણ નાચવા મંડી પડતા. કેવો પ્રેમ હશે. હરિકો રાધે નાચ નચાવે, પાવન મેં નૂપુર કરી દીને, કર ચોરી પહેનાવે. ભગવાન કેટલા ભક્તને આધીન થાય છે. રાધાજીએ નક્કી કર્યું કે આપણે બધા ગોપીના રૂપમાં છીએ, મહિલાના રૂપમાં છીએ, સખીના રૂપમાં છીએ. આજે આપણા સખાને સખી બનાવવી છે, ગોપી બનાવવી છે. ભગવાન કૃષ્ણના પગની અંદર નૂપુર બાંધી દીધા, ઝાંઝર બાંધી દીધા. પાવન મેં નૂપુર કરી દીને કર ચૂરી પહેનાવે. એમના હાથમાં ચૂડી પહેરાવી. હરિકો રાધે નાચ નચાવે. કછરી કંબરિયા દૂર બહાય કે લે લેંઘો પહેનાવે. એનું પિતાંબર કાઢીને મહિલાજીનો જે લેંઘો કહેવાય, ઘાઘરી કહેવાય, ઘાઘરો કહેવાય, પહેરાવ્યો. કચ્છની કંબરિયા દૂર બહાય કે લે લેંઘો પહેનાવે. એની આંખમાં કાજળ આંજ્યું. રૂપ બનાય, ભગવાનનું રૂપ એક ગોપીના જેવું બનાવ્યું. અને તમામ ગોપાંગનાઓ રાધાજીએ કૃષ્ણનો કાંડું પકડી અને બધી ગોપીઓ ગીત ગાતી ગાતી રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ આ ભજન કરતા કરતા નંદ બાબાને યશોદાજીના ઘરમાં આવ્યા છે. રૂપ બનાય લગાયા કે ઘૂંઘટ જસોમતી પહેલે જાવે. આવા શણગાર સજીને રાધાજી પોતે યશોદાજી પાસે લઈ આવ્યા. રૂપ બનાય લગાય કે ઘૂંઘટ, ઘૂંઘટો તણાવ્યો એક હાથનો.
અને યશોદીજી યશોદાજી પાસે લઈ જઈને રાધાજીએ કહ્યું, બ્રહ્માનંદ કહે તેરે સૂત કો યહી કુંવરી પહેર પરનાવે, હરિકુ રાધે નાચ નચાવે. બ્રહ્માનંદ કહે તેરે સૂત કો યહી કુંવરી પહેનાવે પરનાવે, હરિકુ રાધે નાચ નચાવે. યશોદાજી, તમારા કનૈયા માટે કન્યા શોધીને આવ્યા છીએ અને આ કન્યા સાથે તમારા કનૈયાનું લગ્ન કરો. બ્રહ્માનંદ સ્વામીએ માર્મિક રીતે આમાં દેહભાવના કપડાં ઉતારીને બ્રહ્મભાવના કપડાં જ્યારે ધારણ કરવામાં આવે ત્યાર પછી આ જીવાત્માનું પરમાત્માની સાથે લગ્ન થાય છે. રાધાજી જેવા ભક્ત કે સંતની અંદર જ એવી તાકાત છે કે આપણા દેહભાવના, સ્વભાવના, વાસના અને આસક્તિના મનુષ્ય ભાવના કપડાં ઉતારીને દિવ્ય ભાવના, નિષ્ઠાના, ભક્તિના, પ્રેમના, બ્રહ્મ ભાવના, ગુણાતીત ભાવના કપડાં પહેરાવી જીવાત્માને બ્રહ્મ ભાવને પમાડી અને ભગવાનના ચરણ આગળ મૂકીને કે પ્રભુ, આની સાથે લગ્ન કરો, આની સેવા અંગીકાર કરો. બ્રહ્માનંદ કહે તેરે સૂત કો યહી કુંવરી પરનાવે, હરિકુ રાધે નાચ નચાવે. કેટલો પ્રેમ હશે! ભજન આને કહેવાય, ભજન આને કહેવાય કે ભગવાન તમારે આધીન થઈ જાય. એનો અર્થ એવો નથી કે ભગવાનને આધીન કરવા માટે ભજન કરવાનું છે. ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કે પહેલે ખુદ ખુદા બંદે સે પૂછે કે બતા તેરી રજા હે ક્યા. આપણો પ્રેમ, આપણી ભક્તિ, આપણી આત્મીયતા, આપણું જોડાણ એટલું પરાકાષ્ઠાની ભૂમિકા સુધી પહોંચી જાય કે ભગવાન જે સર્વતંત્ર સ્વતંત્ર મૂર્તિ છે એ પણ પોતાના ભક્તને હાથ જોડીને પ્રશ્ન કરે કે તમે રજા આપો તો હું આ કામ કરું, હું અહીંથી જાઉં. રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરધાર્યા ગીરધારી રે, હરિવર વરી હરિતુલ્ય થયા જેનું ભજન કરે નર નારી રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.